Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ હોળી સ્પેશિયલ માલપુઆની રેસીપી. તો મિત્રો, આજે હું રબડી વગર જ રબડીના ટેસ્ટવાળા malpuaa બનાવવા જઈ રહી છું, તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દિવાળી હોય કે હોળી હોય, malpuaa લગભગ જ બધાના ઘરે બનતા હોય છે અને malpuaa એવી વસ્તુ છે કે જે નાના હોય કે મોટા દરેકને ભાવે છે. તો શરૂ કરીશું. malpuaa બનાવવા માટે અહીંયા મેં એક કપ જેટલો ઝીણો રોટલીનો લોટ લઈ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલી બનાવવા વાપરતા હોઈએ છીએ તે. સાથે જ એક ચોથાઈ કપ જેટલો ઝીણો રવો લઈ લીધો છે. એકદમ ઝીણી સોજી આવે છે તે આપણે લેવાની છે. જો તમારી પાસે મોટો રવો હોય તો તમે એને મિક્સરમાં પલ્સ મોડ પર એકથી બે ચક્કર લગાવીને એડ કરી શકો છો. બે ચપટી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું અને બે ચપટી જેટલો વરિયાળીનો પાવડર ઉમેરીશું. માલપુઆમાં રબડીનો ટેસ્ટ આવે એટલા માટે આપણે અહીંયા ઘરની ફ્રેશ મલાઈ લીધી છે દૂધની. તો મલાઈ અહીંયા મેં ત્રણથી ચાર ચમચી લીધી છે, જે આ રીતે ચમચીથી આપણે મેશ કરીને ઉમેરીશું. સાથે જ ગરમ દૂધ ઉમેરી અને આપણે માલપુઆનું બેટર રેડી કરવાનું છે. દૂધ આપણે વધારે પડતું ગરમ નથી રાખવાનું, પરંતુ હલકું નવસેકું હોય તેવું રાખી અને આપણે માલપુઆનું બેટર છે તે બનાવી લેવાનું છે. આ રીતે મિક્સ કરતા જઈ અને મેં બેટર બનાવી લીધું છે. દૂધ જરૂર પ્રમાણે એડ કરીશું આપણે, એક સાથે નહીં ઉમેરીએ, નહીંતર તો લોટમાં ગાંઠા પડી જશે. તો આ રીતે બેટરને મિક્સ કરી લીધા પછી આપણે બેટરને દસથી પંદર મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશું, જેથી કરીને બેટર છે તે ખૂબ સરસ રીતે સેટ થઈ જાય. જ્યાં સુધી બેટર સેટ થાય છે ત્યાં સુધી આપણે malpuaa માટેની ચાસણી બનાવી લઈશું. તો અહીંયા મેં ચાસણી બનાવવા માટે એક કપ ખાંડ લીધી છે અને સાથે જ એક કપ જેટલું પાણી ઉમેર્યું છે. સાથે જ આપણે બે ચપટી જેટલો ઇલાયચી પાવડર ઉમેરીશું, જેથી કરીને માલપુઆમાં ઇલાયચીની ખૂબ સરસ એવી ફ્લેવર આવી જશે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ચાસણીને થવા દેવાની છે. અને આ ચાસણી આપણે કોઈ તારની નથી બનાવવાની, પરંતુ હલકી ચીપચીપી થાય એટલે આપણે આ ચાસણી ગેસ બંધ કરી અને સાઈડમાં મૂકી દઈશું. આ રીતે લગભગ એક કે બે બોઇલ આવી જશે ત્યાં આપણી ચાસણી છે તે સરસ એવી ચીપચીપી બની ગઈ છે. તો હવે આપણે ચાસણીને સાઈડમાં મૂકીશું અને બેટર ચેક કરી લઈશું. તો બેટર છે તે પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. જો મિત્રો, આ ટાઈમે તમને બેટર વધારે ઢીલું લાગે તો તમે એકાદ ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેરી શકો છો અને ઘટ લાગે તો થોડું દૂધ એડ કરીને પતલું કરી શકો છો. તેલ ગરમ થવા મેં મૂકી દીધું છે. તો આ રીતે આપણે નાના ડોયાની મદદથી ડાયરેક્ટ તેલમાં જ આ રીતે બેટરને ઉમેરીશું, જેથી કરીને માલપુઆનો શેપ આવી જશે.
આ માલપુઆને આપણે શેપ આપવાની જરૂર પડતી નથી. જેવું આપણે બેટર ઉમેરીએ કે તેની મેળે જ આ રીતે ગોળ શેપમાં આવી જાય છે. તેલને આપણે માલપુઆના ઉપર છાંટીશું, જેથી કરીને malpuaa છે તે સરસ એવા સોફ્ટ બનીને રેડી થશે. બેથી ત્રણ મિનિટ જેવું એક સાઈડે શેકાવા દઈ અને આપણે તેની સાઈડ્સને પલટાવી લઈશું. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને malpuaa છે તે સરસ એવા ક્રિસ્પી બનીને રેડી થાય. તો તમે જોઈ શકો છો મિત્રો કે નાના નાના અને ગોલ્ડન બ્રાઉન કલરના સરસ એવા આપણા malpuaa બનીને રેડી થઈ રહ્યા છે. તો આ પ્રોસેસથી જો તમે malpuaa બનાવશો તો થોડી જ વારમાં બહુ બધા malpuaa બનાવી શકશો અને એકદમ રબડી વગર પણ રબડીના ટેસ્ટવાળા malpuaa આ રીતે બનીને રેડી થશે. સેમ પ્રોસેસથી આપણે બીજા પણ malpuaa બનાવી લઈશું અને તેલને આપણે મીડિયમ જ ગરમ રાખવાનું છે, જેથી કરીને malpuaa છે તે સરસ એવા ક્રિસ્પી બનીને રેડી થાય. તો અહીંયા મેં બધા જ malpuaa છે તે તળી લીધા છે અને હવે ચાસણી પણ ગરમ છે અને malpuaa પણ ગરમ છે, તો આપણે બે મિનિટ જેવું માલપુઆને ચાસણીમાં ડીપ કરી લઈશું. આ રીતે બંને સાઈડ પલટાવીને આપણે માલપુઆને ચાસણીમાં ડીપ કરી લેવાના છે અને બે મિનિટ પછી આપણે માલપુઆને ચાસણીમાંથી કાઢી લઈશું, જેથી કરીને માલપુઆમાં પરફેક્ટ એવી મીઠાશ આવી જશે અને malpuaa ખાવામાં ખૂબ જ એવા ટેસ્ટી લાગશે. તો મિત્રો, હોળી નજીક આવી રહી છે, તો તમે પણ આ રીતે રબડી વગર રબડીના ટેસ્ટવાળા માલપુઆની રેસીપી જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. malpuaa ઘણા લોકો છે તે આપણે જે પુડલા બનાવીએ એ રીતે બનાવતા હોય છે, પરંતુ આ રીતે તમે તેલ કે ઘીમાં તળીને બનાવશો તો તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો એવો લાગશે. બે મિનિટ જેવું થઈ ગયું છે માલપુઆને અને હું હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશ. તો બાકીની જે ચાસણી બચી છે તેમાં આપણે બીજા પણ malpuaa ડીપ કરીશું. તો અહીંયા મેં આટલા malpuaa રેડી કરી લીધા છે. હવે હું બીજા malpuaa ચાસણીમાં ડીપ કરી લઈશ. માલપુઆને ગાર્નિશ કરવા માટે અહીંયા મેં ખસખસ લઈ લીધી છે અને સાથે જ પિસ્તાની કતરણ લઈ લીધી છે. તો આ રીતે ખસખસ અને પિસ્તાથી આપણે માલપુઆને ગાર્નિશ કરીશું, જેથી કરીને malpuaa જોવામાં તો ખૂબ જ સારા લાગશે, પરંતુ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો મિત્રો, હોળી સ્પેશિયલ ગરમા ગરમ ક્રિસ્પી સોફ્ટ એવા malpuaa આપણા બનીને રેડી છે. તો તમને આ માલપુઆની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ નવી નવી રેસીપીઓ માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી કરીને બધી જ રેસીપીની નોટિફિકેશન તમને મળશે.